ભૃગુ નૃગુ નંદી નાળી યોગો જોતા લગભગ રાજકારણમાં કંઈક અગમ અગમ નિગમના ધાણ વર્તાવી રહ્યા છે અને લગભગ તારીખ પંદર સત્તર સપ્ટેમ્બર સુધીમાં રાજકીય રાજકીય ક્ષેત્રે કંઈક નવા જૂની બની શકે તો કંઈ નવાઈ નહીં કારણ કે સૂર્ય સિંહ રાશિમાં છે અને સિંહ રાશિમાં સૂર્ય અધિકાર અધિકાર ક્ષેત્રમાં રાજકારણ રાજકીય નેતાઓ વગેરે આવી શકે છે અને સાથે કેતુ છે કેતુ એટલે કાપવું એટલે સૂર્ય કેતુના યોગો રૂગુનંદી નારી પ્રમાણે લગભગ રાજકીય રાજકીય ક્ષેત્રે કંઈક કંઈક નવા જૂની કરી શકે તેવું પણ બની શકે એટલે રાજ્ય સરકારે પણ સાચવવું રહ્યું કારણ કે રાજ્ય સરકારમાં ઘણી હરડન પ્રવૃત્તિ થાય તે અંગે જોવું રહ્યું કેન્દ્ર સરકારે પણ સાચવવું રહ્યું કારણ કે આંદોલનનો હડતાલો ઘેરાબંધી વગેરે ચાલુ થવાની શક્યતા રહેશે સંસદમાં પણ વરવા રૂપ જોવા મળશે એટલે અમારે આ અમારો આ એસફ ફેલાવો નથી પણ મેદનીય જ્યોતિષ અને રૂબુ ઋષિ નંદેશ્વર ઋષિની જે નારીના કથનો છે તે પ્રમાણે માત્ર અમે વિચાર વિનિમય કરીએ છીએ જે